Chandigarhના ખેડૂતો સાથે ચોથા તબક્કાની બેઠક મળવાની છે. કેન્દ્રીય કૃષિમંત્રી ખેડૂત અગ્રણીઓ સાથે ચર્ચા કરશે. સરકાર કમિટી બનાવવાનો પ્રસ્તાવ રજૂ કરી શકે છે. એમએસપી માટે કાયદાની માંગ પર ખેડૂતો સંગઠનો અડગ છે. પંજાબ Chandigarh સરહદ પર ખેડૂતોનું આંદોલન હજુ પણ યથાવત છે. હરિયાણાના સાત જિલ્લામાં ઇન્ટરનેટ સેવા પર પણ પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. જોરોશોરોથી આ વિરોધ પ્રદર્શન. એમએસપી માટે કાયદાની માંગને લઈને સતત ખેડૂતો હજુ પણ વિરોધના મૂડમાં. પંજાબ Chandigarh સરહદ પર ખેડૂતોનું આંદોલન સતત વધી રહ્યું છે. એક પછી એક દિલ્હીથી આગેકૂચ કરી રહ્યા છે. Chandigarhમાં ખેડૂતો સાથે ચોથા તબક્કાની આ બેઠક મળવા જઈ રહી છે. કાર્યકારિણીની બેઠકમાં હરિયાણા, પંજાબના પણ કેટલાક ભાજપના પ્રતિનિધિઓ છે કે જેઓ ત્યાં હાજર છે. આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાડા બાર કલાકે સંબોધન પણ કરવાના છે. એક તરફ દેશની આ સ્થિતિ, બીજી તરફ આ કાર્યકારિણી બેઠક જેમાં કોઈ સૂચક મુદ્દાઓ પર પ્રધાનમંત્રી મૂકી શકે છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતેન વિઠલાણી ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી હિતેન, જે રીતે એક તરફ દેશની આ પરિસ્થિતિ છે કે જ્યાં ખેડૂતો સતત વિરોધ કરી રહ્યા છે, થોડા સમય પહેલા જ કે જેમાં હરિયાણાના ભાજપના નેતા હેમંત કંવર દ્વારા કહેવામાં આવ્યું કે જે થશે સારું થશે અને ડેમેજ કંટ્રોલ કરાશે, શું લાગી રહ્યું છે અત્યારની આ સ્થિતિ પરથી?
બિલકુલ, જુઓ, આજની અગર વાત કરીએ તો પંજાબના જે ખેડૂતો તરફથી જે આ આંદોલનની શરૂઆત કરવામાં આવી છે, હજુ સંયુક્ત કિસાન મોરચા કે પછી દેશભરના ખેડૂતો તેમની સાથે જોડાયા નથી. તેમની માંગ જે છે તે સતત વધી રહી છે. હાલાકી આજે જે છે સાંજે પાંચ વાગ્યા બાદ ફરી એકવાર Chandigarhમાં કેન્દ્રીય કૃષિ મંત્રી સાથે આ બેઠક જે છે તે મળવા જવાની છે, જેમાં તેમની જે કેટલીક પંદર જેટલી માંગો હતી તેમાંથી બાર જેટલી માંગો પર જે છે ભારત સરકારે પોતાનો રવૈયો બદલ્યો છે. બાર જેટલી માંગો માનવામાં પણ આવી છે, પણ ત્રણ જેટલી માંગો જે છે તે હજુ પણ બચેલી છે. તે અંગે જે છે તે ચર્ચા હાલ સાંજે હાથ ધરાશે. વાત કરીએ તો એમએસપી પર વાત જે છે તે બની નથી રહી, તેના જ માટે કેન્દ્રીય કૃષિ મંત્રીને આજે સાંજે જે છે તે Chandigarh મોકલવામાં આવશે અને તે ખેડૂતોના ડેલિગેશન સાથે ચર્ચા કરશે. હાલાકી કેન્દ્ર સરકાર પોઝિટિવ છે કે આજ સાંજ સુધીમાં બેઠકનો જે છે તે પોઝિટિવ રિસ્પોન્સ આવશે અને તેમનું આંદોલન જે છે તે સમેટાઈ જશે. પણ ત્રીજી કે ચોથી બેઠક થઈ છે, અત્યાર સુધી કોઈ પણ પ્રકારનું પોઝિટિવ રિસ્પોન્સ જે છે તે ખેડૂતોના ડેલિગેશન તરફથી નથી આવવામાં આવ્યું. જે બે દિવસ અગાઉ પણ જે બેઠક થઈ હતી તે લગભગ રાતના ચાર સાડા ચાર સુધી ચાલી હતી, તેનો પણ સુખદ અંત આવ્યો નહોતો.
જી
એટલે આજે પણ એક ઉમ્મીદ છે કે કૃષિ મંત્રી પોતે જ્યારે આ ડેલિગેશન સાથે વાત કરશે તો ઉમ્મીદ એવી જતાવવામાં આવી રહી છે કે ક્યાંક ને ક્યાંક એક નિષ્કર્ષ જરૂર નીકળશે કે આ આ બેઠકમાં એવો એક નિષ્કર્ષ લાવવાનો પ્રયાસ કરાશે કે આવતી જે નવી સરકાર હશે તે સરકાર આવીને તેમની તમામ માંગો જે છે તે પૂર્ણ કરશે, કારણ કે હવે ખૂબ જ થોડો સમય બચ્યો છે. આવનારા દસ થી પંદર દિવસની અંદર દેશની અંદર આચારસંહિતા લાગી જશે, તો કેન્દ્ર સરકાર તરફથી તેમના ડેલિગેશનને સમજાવવાનો એક પ્રયાસ થઈ રહ્યો છે કે હાલ જે છે તે સરકાર કંઈ કરી નથી શકતી, નવી સરકાર જે છે તે તેમનો તેમની જે પણ માંગો છે તે તમામ માંગોને પૂર્ણ કરશે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.